તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. નારણભાઈને આ ભેંસ વેચવાની છે. ભેંસની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો આપણો વિડીયો લાઇક, શેર અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર એક દિવસની અંદર આઠથી દસ વિડીયો અપલોડ થાય છે, ગાય છે, ભેંસ છે, બળદ છે વગેરે પશુના. તો વિડીયોની છેલ્લે તે બધા વિડીયો જોવા મળશે, તો તમારે વિડીયો છેલ્લે સુધી જોવાનો છે અને આપણું યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. નારણભાઈને આ ભેંસ વેચવાની છે, સાવ સોજી અને સાચવેલી ભેંસ. વેતરની વાત કરું તો ત્રીજું વેતર વ્યાસે આ ભેંસ અને માત્ર એક મહિનાની કાચી, એટલે કે વ્યાવાની અંદર માત્ર એક મહિનાની વાર છે. ત્રીજું વેતર વ્યાસે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં નારણભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા જોવા જાવ નારણભાઈનો કોન્ટેક કરીને જજો. જો ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે અને દૂધની પણ જવાબદારી, સાવ સોજી ભેંસ છે, ટોટલ જવાબદારી સાથે ભેંસ આપવાની છે. વધારે માહિતી માટે નારણભાઈનો કોન્ટેક કરો. કિંમત એક લાખ અને અગિયાર હજાર, તે પણ અંદાજિત કિંમત છે, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ભેંસ લેવાની ગણતરી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે જામ કલ્યાણપુર અને બાકોડી ગામે જોવા મળશે. નારણભાઈની ભેંસ લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નારણભાઈ નામ ત્રેસઠ પાંચ અડતાલીસવાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. તમારે પણ આ રીતના ભેંસ, ગાય, બળદ વગેરે પશુ વેચવાના હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર ફોટા અને માહિતી મને મોકલી શકો છો.